જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને આઈ.સી.ડી.એસ વિભાગમાં ચાલી રહેલ પ્રોજેક્ટ પાપા પગલે અંતર્ગત બેઠક યોજાઈ. દાહોદ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા વિકાસ અધિકારી શ્રી સ્મિત લોઢાના અધ્યક્ષસ્થાને તેમજ જિલ્લા પ્રોગ્રામ ઓફિસર શ્રી ઈરા ચૌહાણના માર્ગદર્શન હેઠળ આઈ.સી.ડી.એસ વિભાગમાં ચાલી રહેલ પ્રોજેક્ટ પાપા પગલે અંતર્ગત મીટિંગ યોજવામાં આવી હતી. દાહોદ જિલ્લાના આંગણવાડી કેન્દ્રમાં 3થી 6 વર્ષના બાળકોને થીમ આધારિત પૂર્વ પ્રાથમિક શિક્ષણ મળી રહે તે માટે ઘટક કક્ષાએ આંગણવાડી વર્કર બહેનોને તાલીમ તેમજ માર્ગદર્શન આપવા માટે ઘટક દીઠ એક પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટરની નિમણૂક કરેલ છે. જેઓ દ્વારા કરવામાં આવતી કામગીરી અંગે ચર્ચા અને વધુ સઘન કામગીરી કરવા માટે વિચારણા કરવા સહિત 17 થીમ મુજબનું ટીએલએમ પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. સ્થાનિક કક્ષાએ ઉપલબ્ધ સાધન સામગ્રીની મદદથી લો કોસ્ટ લો બજેટમાંથી રમકડા બનાવવા અંગે ચર્ચા કરવામાં આવી. દરમિયાન દાહોદ જિલ્લાની આઈ.સી.ડી.એસ વિભાગના પ્રી સ્કૂલ ઇન્સ્ટ્રક્ટર ઉપસ્થિત રહી પોતાના તરફથી ઋતુઓ, શાકભાજી, ફળો, શરીરના અંગો, છોડ, વૃક્ષો અંગે, સંયુક્ત કુટુંબ, ટ્રાફિક સિગ્નલ, પાણીના સ્ત્રોત, શું ખાવું, શું ન ખાવું, રાષ્ટ્રીય પ્રતીકો, પ્રાણીઓ તેમજ પક્ષીઓ વિશે 17 થીમ મુજબનું ટીએલએમ રજૂ કર્યા હતા. Bureau report, Chandubhai Mohaniya.